આ આપણું રેપ છે, જે રેપર આવે ને બોલી બોલીવુડમાં, એમાં આપણું આ આપણી ધરતીનું રેપર છે. સપા ખરા છે અમારા ચારણી સાહિત્યના. હા, મજા આવે. આપણે ઘણીવાર આ તો અમે રમૂજમાં કઈ સમજાય નહીં, મજા આવે, બાકી આનો એક એક અર્થ હોય. નિરાયતે સમજવાળા હોય તો મને અર્થે પણ અમને આવડે છે. આના કેવડો ધોધ છે શબ્દોનો. એટલા માટે છેડા મસાટી વાદળના કાળા ધોબળા કંબારે શોકે ભેસુ બોલ રાતી માથે મુકેરા તરાર તો દીકોરા મોરલા માથે વાહરી મંડાણી ગાડી હેગ તારા મેઘ રાજા મંડાણા. બાપુના શબ્દોમાં હું કહેતો હતો કે ના મરદાનું કામ નથી, આપે તો કોઈ પણ આપી શકે. મને એક વાત ગમે છે એટલે પોલીસ પરિવાર અહીં બેઠો, એટલે અમારે રાજકોટમાં અમારા રઘુવીરદાન ગઢવી છે, આમ તો પોલીસ કોન્સ્ટેબલ છે, સેવા તો કરે જ છે દેશની, પણ એમની એક નાનકડી બાળકી હમણાં એક્સપાયર થઈ ગઈ, એમ નહીં દીકરી, એ તો ભાગ્યની વાત છે, નાની દીકરી, પણ એ કુટુંબે ભેગું થઈને એક બહુ સારો સંદેશો મળે એવું કામ કર્યું એ પરિવારે, કે એમણે એવડી છ મહિનાની દીકરી ગુજરી ગઈ તો એમની એના ચક્ષુદાન, એમની આંખોનું દાન કરી દીધું, બીજાને જીવન આપી દીધું. એને જોરદાર તાળીથી પરિવારને વધાવવો જોઈએ. નાના નાના આવા પરિવાર આવા કામ કરે છે. આ આ કઈ નાની વસ્તુ નથી. હા, અને બીજાને મેં કીધું એમ, ઝંડાઓ નિશાન કે નિશાન તે જાને કો જાને હે ન કો દ્વાર દુદુ ભી બજાન તે. એમ આપણા નામના ઝંડા ફરકાવે કાંઈ દુનિયામાં નામ નો રહીએ. જાને હે ન કોઈ દ્વાર દુદુ ભી બજાન કે ઊંચે મહલાન કે ઉઠાન તે જાને કો જાને હે ન કો મત ગજ કે બંધાન તે શાન તે ન જાને ઓ ગુમાન તે ન જાને ધન ધાન તે ન જાને કોઈ કોટિક વિધાન તે. પણ રસિક બિહારી ચાર બાત તે જહાન જાને વિદ્યા હરિધાન તે કૃપાન તે સુદાન તે. એક એક વિદ્યા વાળાને દુનિયા ભૂલે નહીં, દાન કર્યું એને દુનિયા ભૂલે નહીં. યુદ્ધના મેદાનમાં લડ્યા હોય રાષ્ટ્ર માટે, ધર્મ માટે, મારી નાખવું અને યુદ્ધ ધર્મનું યુદ્ધ કરવું એમાં ઘણો ફેર છે. જો નકરા મારી નાખ્યાના જો ગીતો ગવાતા હોત ને વાતો રહેતી હોત ને તો ઓસામા બિન લાદેનના જ રાહડા હોય બધે. એમ નથી, એ તો એ તો હેલું વાત છે. પણ વખત આવે ત્યારે મર્દ જો પાસા ડગલા ભરે તો મર્દની માતા લાજી મરે, સીમાડે ભારતને કોઈ ચડે. પછી આંગણામાં તેતર આવ્યો હોય તો તેતરના માટે ખપી જવું કુરબાન છે, પણ એમાં બીજું ડગલું ન મંડાય. પછી એમાં અમારે આહરે આવ્યા પછી જ્યારે સમય મુદ્દો એટલો છે, ટાણું હાંચવી લ્યો. પરમાત્મા પ્રતાપેશ્વર મહાદેવ મારા તમારા ટાણા હાચવવા માટે બેઠો છે, આપણે ટાણું હાંચવી લેવાનું છે. આ અહીંયા માતાઓ બહેનો પણ થોડા થોડા બેઠા છે, મને એક વાત ગમે છે એટલે બેન હાહરિયામાં હોય, બેન બહુ પૈસાવાળા હાહરિયામાં હોય, ભાઈ ગરીબ હોય, બેનના ભાણિયાના લગ્ન આવ્યા હોય, બેને કંકોત્રી ભાઈને મોકલી હોય, ભાઈ ગરીબ હોય, હગા ભાઈ બેન હોય પણ ભાઈ ગરીબ હોય, બેન હાહરિયામાં રૂપિયા હોય બહુ, કંકોત્રી મોકલે ને બેનનું હાહરિયું પૈસા વાળું હોય એટલે મામેરા લઈ અને બાપુ લાખો રૂપિયાના મામેરા દેવા માટે હારું લગાડવા ઘણા આવતા હોય, પણ બેન મીઠું માનતી હોય કે મારો વીર કઈ આવશે, અને અભેરાએથી જૂનો તાહડો છે એને ઉતારી કહારાને ત્યાં ઓટાવી નવો કરી પસેડીના છેડે બાંધી અને બેનનો ભાઈ ત્રાહડો લઈને માંડવામાં ઉભો રહે ને તો લાખોના મામેરા ન દેખાય, બેનને ભાઈનો ત્રાહડો જ દેખાતો હોય કે મારો વીર આવી ગયો, મારો ભાઈ આવી ગયો, ત્રાહડો લઈને આવી ગયો. શું કામે? ટાણે આવી ગયો. એટલે જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણું આવીને ઉભા રહ્યો, કોઈ પોલીસને એનું કામ મળે કે આવડું મોટો આ એક મુદ્દો છે, ઓપરેશન પાર પાડવાનું છે, એ ટાણું હાચવીને ઓપરેશન પાર પાડી દે એટલે એવોર્ડ મળે, બધું થાય. મૂળ ટાણું હાચવવાનું છે. પછી મહિનાથી પછી કે તેથી મારી તબિયત બરોબર નહોતી, હવે આપો તો ભૂકા કાઢ નાખો, હવે પૂરું થઈ ગયું. ટાણું મુદ્દો ટાણું હાચવી લેવાનો છે. જેને જ્યારે જ્યારે ચારે બાજુથી ખમાકા બોલતા હોય ને વચ્ચે ટાણું હાચવીને ઉભો રહીએ, બેલેન્સ છે રાખવું ને. યુદ્ધ એટલે શું? તરવાર લઈને નીકળી જાય બજારમાં ધોકા લઈને, ઈ જ યુદ્ધ નથી, ઈ તો હજી હેલું ઘડીકની ઘમસાણ. પણ એક કોઈ જેવડી જવાબદારી તાલુકાની હોય, જિલ્લાની હોય કે કોઈ હોય કે પરિવાર હોય, ચારે બાજુથી બેલેન્સ જયારે લથડવા માંડે, બધી બાજુ બેલેન્સ રાખીને અડીખમ ઉભો રહી અને કોઈને વિખાવા ન દે ને, આનાથી મોટું કોઈ યુદ્ધ નથી ભલા માણસ. એ યુદ્ધ જીતવું એ બહુ મોટી વાત છે. એને ટાણું હાચવું કહેવાય. હા, એટલે હું કહેતો હતો કે ઈ બેન ટાણે ભાઈ આવી ગયો એટલે ઈ બેન ને ઈ કરોડોનું મામેરું છે, ત્રાહડો હોય તોય આયરા ભાઈ. પણ એની વાત ઉલટી હોય, ભાઈ પૈસા વાળો હોય બહુ, બેન ગરીબમાં હારે હોય, બેનના ભાણિયાના લગ્ન હોય, કંકોત્રી મોકલે બેન, એમાં ભાઈ એમ કે એકચ્યુઅલી દુબઈમાં મીટિંગ છે અને અત્યારે નહીં પહોંચી શકું અને ન આવે, અને લગ્ન પત્યા પછી હાર હોનાનો લઈ આવી કે હાલે બેન તારા હાટુ હોનાનો હારામાં હારો હાર લઈ આવ્યો. ટાકણખાર બેન હોય તો કહી દે કોઈક ભિખારીને દઈ દેજે, મારે તારી જરૂર હતી, તારા હારની જરૂર નહોતી ભલા માણસ. કહેવાનો અર્થ, જેને ટાણા હાચવી લીધા છે, ટાણે બોલી જાઉં, ટાણે મૌન રહી જાઉં, આ બહુ મોટી વાત છે. ટાણું પકડી લેવું, શબ્દને પકડી લેવો. શિવાજી મહારાજે ઔરંગઝેબની જેલ તોડી અને ભાગ્યા. આ ઘોર જંગલમાં ભાગતા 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 હિન્દુ રક્ષક, રાષ્ટ્રનો રક્ષક શિવાજી મહારાજ એક ઝૂંપડામાં જઈને ઉભો રહ્યો. સાંજનું ટાણું, વરસાદ વરહે, ભૂખ બહુ લાગી. એક ડોશીમાં એ ચૂલા માથે ખીચડીનું હાંડલું મૂકેલું, ત્યાં જઈને ઉભો રહ્યો. ખાવું તું એટલે ડોહીમાએ આવકાર આપ્યો. શિવાજી મહારાજ બેઠા, ડોહીમાએ ખીચડીને ઉતારી અને હાંડલામાંથી ખીચડી કાઢી અને પતરાવડામાં આપી, શિવાજીને આપી ખાવા માટે. હારે એના બાળકો હતા એમને આપી. બાળકો હતા એમાં શિવાજી મહારાજ હજી આમ કરીને કોળીઓ લે ખીચડીનો હાથમાં, ત્યાં તો એક બાળક ઉતાવળું તો એને ખીચડીમાં હાથ બોળી દીધો, ગરમ ખીચડીમાં રાડે રાડ થયો, હાથ બળી ગયો, હાથ બળી ગયો. ડોહીમાં શબ્દ બોલ્યો, જોજો શબ્દની ટાણાની કેવી તાકાત છે. ઓલું બાળક બળી ગયો, હાથ બળ્યો ખીચડીમાં નાખ્યો ને, એટલે ડોહીમાં શબ્દ બોલ્યા, અરે જો બળી ગયો ને, તું ખબર વગરનો શિવાજી જેવો છો, ઉતાવળો છો શિવાજી જેમ ખબર વગરનો. ડોહીમાને ખબર નહોતી કે આ શિવાજી છે. શિવાજીને એમ થયું કે મને ઓળખી તો નથી ગયા ને, પણ હકીકતમાં નહોતા ઓળખ્યા. એટલે શિવાજી મહારાજ એને હાથમાં કોળિયો રહી ગયો આમનો. કીધું ડોહીમાં, આ છોકરો ઉતાવળમાં ખીચડીમાં હાથ બોળી દે એમાં શિવાજીનો શું વાંક, એની શું ભૂલ? કે આ છોકરો શિવાજી જેવો ગરમમાં વચ્ચે હાથ નાખે, શિવાજી એવો છે ગરમા ગરમ ઔરંગઝેબની સેના વચ્ચે ખાબકે છે, ઠરતા ઠરતા ખાવાનું હોય, ઠરતા ઠર પોલીસમાં નથી, હાવ શાંત વાતાવરણ કરી દે. ઘણી વાર એમ થાય ગરમ ગરમ એમ થાય કે હવે બધું ઓલા ને એમ કે હવે કઈ પકડાવું નહીં, અને પછીની જે આંટી આવે ગરમ, પછી મોરલા બોલે. પોલીસની એક મજા છે, એને ન સમજાતું હોય તોય મારે. હા હા હા, પણ મજા આવે, એને મારતાય સારું આવડે, નુકસાન ન થાય, જિંદગીમાં કાયમ આવે આગળ જતા, જો સુધરતા આવડે તો. જેને સુધરવું એને લાગુ પડે ને, હાથ મોરડો કાઢ્યા એને કઈ લેવા દેવા જ નથી, એ તો પછી પૂરું જ હોય. હાવ એક જણો જેલમાંથી છૂટી છૂટ્યો કે લ્યો, જેલર સાહેબે કીધું તમારી આ સજા પૂરી થઈ, હવેથી આગળ જતા ધ્યાન રાખજો, જિંદગી બહુ કિંમતી છે અને સારું કંઈક જીવી લેજો. તો કે ઈ તો બરોબર, પણ મારા હથિયાર ક્યાં? બોલો, હજી પાછું અહીંથી જ લેતું જવું છે ને ભેળા. એમ વખત આવે એમ કરવું પડે, એ વસ્તુ આખી જુદી હોય, પણ આડે ધડ નીકળી જવું એમ નહીં, કહેવાનો અર્થ એ છે. એટલે અહીં ધીરે ધીરે સીઠીઓ બધી આવતી જાય છે. સરસ. આમ મયુરસિંહ પરમાર અમારે માંડવરાય પેટ્રોલ પંપ મૂળીવાળા, એમના તરફથી રોકડા એકાવન હજાર રૂપિયા આવે છે. જોરદાર તાળીથી આપણે આ બહુ જરૂરી છે, એટલે આવું સરસ ધર્મ કાર્ય થયું છે એટલા માટે. અને ધર્મ કાર્યમાં, સારા કાર્યોમાં આવી રીતે પ્રોગ્રામમાં કોઈ રૂપિયા ઉઠતા હોય તો એ આપણા ગુજરાતી ડાયરામાં જ, બાકી બહાર નીકળી જાવ ગુજરાત બહાર એટલે રૂપિયા ઉડે જ છે, આમ જ આથી વધારે ઉઠતા છે, પણ એ ઓલામાં.